આમાં ડાયા કાકાનું કાંઈ લાગે છે તમને? ડાયા કાકા નો હોય આમાં તો હાવ ગભરું માણા. 15-20 વર્ષ પહેલા ચૂંટણી થઈ હતી તે દેવરાજ કાકા ઊભા રહ્યા હતા ચૂંટણીમાં, જીતા નહોતા. તો એણે ડાયા કાકાને સાધ્યા કે તમારે મત દેવાનો થાય છે, કે તમારી ડેલી ભલે બીજાને દે, પણ તમારો મત મને મળવો જોઈએ. ડાયા કાકા કે તમને દેવું, કે અમારે તો ગમે એને દેવો. તો ચૂંટણીના દિવસે ડાયા કાકા મતદાન કરવા ગયા અને બહાર ઓલો વડલો આપણે જોયો ને નિહાળ પાસે, ત્યાં બરોબર દેવરાજ કાકા ઊભા હતા. ડાયા કાકા મતદાન કરીને બહાર આવ્યા એટલે વાહમાં એ ગયા. પછી કીધું શું થયું ડાયા? એ કે તમને જ મત દેવાનો હોય નહીં, કે તારું મોઢું જોઈને મને લાગતું નથી કે તે મને મત દીધો હોય. ડાયા કાકા કે મને ખબર જ હતી કે તમે છે ને મારી પર શક કરશો જ કે. એટલે ત્યારે જભાના ખિસ્સામાંથી ઓલું સિક્કો મારવાનું ન હોય સબરથી કોને મત દીધો એ બહાર કાઢ્યું કે જો કોને મત દીધો, સિક્કો મારેલો હતો, પેટીમાં ન નાખ્યું, ખિસ્સામાં લેતા આવ્યા.